શિક્ષણ ક્ષેત્ર સાથે તમે જોડાયેલા છો તો એક પ્રશ્ન એ કરવો પણ ગમે કે જ્યારે તમે આ સેવા યજ્ઞ શરૂ કર્યો અને તમે ત્યાં જતા વિસ્તારોની મુલાકાત લેતા, તો એવો પ્રશ્ન ક્યારેય થતો કે આપણે જે કામ કરીએ છીએ એમાં હકીકતમાં તો સરકારે પણ શિક્ષણ ક્ષેત્રે કામ કરવું જોઈએ ને હજી કેમ નથી થયું એમ?
એવું એટલે નથી થતું, ક્યારે થયું નથી.
હમ
સરકારનું થાય તો બીજા ધનપતિઓનું થાય જ ને, સ્વાભાવિક છે.
જી
ગાડું એક જગ્યાએ જ ન હાલે, પાણી હાલે, જ્યાં ખાડો હોય ત્યાં જાય.
હમ
તો ધાર્મિક લીડરો પાસે જાય ને કે એની ફરજ છે ને એમ.
બિલકુલ બિલકુલ હમ
એ નથી એટલે નથી થતું. આ અભિયાનની પાછળ જે વૃત્તિ છે એ કોઈની ઉપર ઉપકાર કરવા નથી, કોઈને સપોર્ટ કરવા નથી, કોઈની ઉપર દયા કરવા માટે નથી.
હમ હમ બિલકુલ.
વ્યવહારુ ભાષામાં બધું જ બોલીએ છીએ, એમાં નથી.
હમ હમ
પણ અંદરથી કોઈ એવો ભાવ નથી કે અમે કોઈના માટે કરીએ છીએ, કોઈના ઉત્થાન માટે કે આ તે. અંદરથી તો તમે કહેશો કે શાના માટે તો કરો છો, તો થોડું સમજાણું છે, કંઈક બે પૈસા મળ્યા છે,
હમ હમ હમ
થોડો રાઈટ રસ્તો મળ્યો છે, સહયોગી દાતા મળ્યા છે, કર્મયોગી પરિવાર મળ્યો છે અને સમાજનો એટલો સહકાર છે.
હમ હમ
તો મનુષ્ય તરીકે જન્મ મળ્યો છે તો આમનામ પરિવાર માટે જ મહેનત કરીને મરી જવાનું,
હમ બરાબર.
એટલે કામ કરીએ છીએ. બાકી એમ કે આણે ન કર્યું ને, હા વાત હું બધું જ કરું છું,
હમ
નથી કહેતો એવું નથી.
જી
વાત જ્યારે પ્રવચનમાં ક્યાંય બાકી રાખતો નથી, પણ અંદરનો ભાવ આ છે કે આપણે શું કરવું છે, આપણે શું કરવું જોઈએ.
જી હમ
બાકી તો જો આપણા ધાર્મિક લીડરો, ધનપતિઓ,
જી જી
ચિંતકો, લેખકો, પત્રકારો, તમારી જે ચેનલ છે એ ચેનલો, જે કોઈ નાની મોટી ઇંગ્લિશ મીડિયા સુધી, આ ધનપતિઓ જે કોઈ, પછી રાજકીય મહાનુભાવો, એ જાગે તો ભારતમાં કોઈ ગરીબ જ રહે એમ નથી.
જી બિલકુલ હમ હમ જી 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 હમ હમ
મારો અનુભવ છે. આપણે જો રિયલી આપણી જે સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ, સર્વના સુખી સંતો સર્વ સંતો નિરામયા, કણ કણમાં ઈશ્વર જોવાનો, પહેલાં બીજાને જમાડીને જમવાનું, જો એ હોય તો આપણે ગરીબ ગરીબ કોઈ રહે એમ જ નથી.
હમ જી જી બિલકુલ. હમ
આ ગરીબી છે એ આર્ટિફિશિયલ છે. આપણે સંસ્કૃતિનું વાતો કરીએ છીએ પણ સંસ્કૃતિને જે આપણને બતાવ્યો છે રાહ એ પર આપણે જીવતા નથી. કેશુભાઈ શીખે, જો સંસ્કૃતિ જે આપણી છે એ પ્રમાણે જો જીવવા માંડીએ તો કોઈને દોષ દેવાની જરૂર નથી.
હમ હમ બહુ
નહીં રાજકારણને, બધા જ પોતાની ફરજ સમજે તો પાંચ વર્ષે કોઈ ગરીબ રહે.
હમ બહુ સાચી વાત છે. તો આપણે એવું કહી શકીએ કે કેશુભાઈએ જ્યારે સેવા યજ્ઞની શરૂઆત કરી અને અત્યારે આટલું ભગીરથ કાર્ય કરી શક્યા છે, એની પાછળ એક તત્વ એ પણ છે કે કોણ શું નથી કરતું એ જગ્યાએ કેશુભાઈએ એમ વિચાર્યું કે ભાઈ મારાથી શું થઈ શકે.
હમ બિલકુલ બિલકુલ.
હમ બહુ સાચી વાત છે. અને શિક્ષણ પદ્ધતિની જ્યારે વાત આવે છે તો પહેલાંની આપણી જે શિક્ષણ પદ્ધતિ અને સમયની સાથે બદલાતા જે પ્રવાહો છે, અત્યારની શિક્ષણ પદ્ધતિ જે છે કઈ રીતે આપ જોઈ રહ્યા છો, કેટલી અસરકારક?
જે પહેલો તમારો સવાલ હતો ને એવો ને એવો આ મારો છે.
જી.
હું એક સ્પષ્ટપણે માનું છું, હું કરી શકું કે ન કરી શકું એ હું નથી કહેતો, હું કરી શકું છું.
હમ. જી બિલકુલ.
સમયની સાથે બધું બદલાવાનું છે,
સાચી વાત.
ગમે એટલું રોક્યું રોકાવાનું નથી.
હમ.
એટલે વર્તમાન સમયમાં આવનારા સમયમાં વિવેક ડેવલપ કરી અને સમયને સ્વીકારવો એ સુખનું સાધન છે.
હમ.
એમાં વિવેક ડેવલપ કરવાનો છે. શિક્ષણ હોય, પરિવાર હોય, સંસ્કૃતિ હોય, રાષ્ટ્ર હોય, જે કંઈ હોય તે પરિવર્તન સાથે પરિવર્તન થવું જ જોઈએ, પણ વિવેક હોવો જોઈએ.
હમ. હમ.
હું આ ચોથી વાર બોલું છું, વિવેક વગરનું પરિવર્તન નાશ નોતરે છે.
હમ.
અને આપણી સંસ્કૃતિ એ વિવેક શીખવાડે છે.
હમ.
એટલે સંસ્કૃતિ દસ હજાર વર્ષ પહેલાં હતી એ આજે પણ તમે એને સંસ્કૃતિમાં એવું નથી કે તમારે આજ પહેરવું.
જી.
હા, જે છે કે ભાઈ વિવેક, મેં વિવેક શબ્દ વાપર્યો કે ભાઈ એમાં માનવતાને શોભે એવા વસ્ત્ર હોવા જોઈએ.
હમ. જી.
પછી ધોતિયું જ હોવું જોઈએ, એ ખેસ્યું જ હોવું જોઈએ, એવું નથી કે બહેનો જે પહેલાં પહેરતા આપણી માતાઓ જે કહીએ એ એની જગ્યાએ વિવેક સહિત
હમ. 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 હમ.
માનવતાને શોભે એવા ડ્રેસ બદલાતા રહે અને સ્વીકારવા મને કાંઈ સ્વીકારવા જ જોઈએ.
જી.
સમય કોઈની રાહ જોતો નથી.
નથી.
આજે તમે એ કહો કે અણુબમ એમાં નથી બનાવવાના, અમારી સંસ્કૃતિ ના પાડે છે, બીજા તો હાલે, બીજા બનાવે તમારે બનાવવા જ પડે.
<laughs> સાચી વાત.
આવું છે કે આપણા એક માટે કાંઈ સમય રાહ જોતો નથી. એટલે સમયના બારામાં હું પોઝિટિવ છું અને સ્વીકાર ભાવ રાખું છું.
બરાબર. અને કેશુભાઈનું જે જન્મ છે, એમનો ઉછેર છે, એ પણ ધાર્મિક વાતાવરણમાં થયો. પોતે પણ ધર્મ બાબતે, અધ્યાત્મ બાબતે ઘણું બધું વાંચવાની એક જિજ્ઞાસા ધરાવે છે. એટલે પૂછવાનું મન થાય છે કે તમારા મતે ધર્મનું સાચું આચરણ તમારા મતે શું છે વ્યક્તિગત રીતે?
હવે મારું જે સમજણ છે ને, હું હા બોલીશ તો કોઈને ખરાબ દુઃખ લાગી જાય તો માફ કરે, દર્શકોને કહું છું કે માફ કરો, મારો કોઈ વિરોધી નથી, હું કોઈનું ખંડન નથી કહેતો.
જી. જી.
પણ જ્યારે મને
હમ. હમ.
રઘાભાઈ પૂછે છે તો હું સો ટકા તો હું સમજુ છું નહીં બોલું, પણ થોડું ઘણું કહું.
જી. જી.
મને ધાર્મિકતા ઉધાર વાતમાં રસ નથી,
હમ.
કાલ્પનિકમાં મને કોઈ રસ નથી ને મારી કોઈ શ્રદ્ધા નથી.
હમ.
મને વર્તમાનમાં રસ છે ને વર્તમાનમાં મારી શ્રદ્ધા છે. હવે આનું તમે એનાલિસિસ કરી નાખો તો સારું, આનો ફોડ હું ન પાડું તો.
બરાબર.
અને તમે પૂછો તો હું જવાબ આપવા રેડી છું.
એટલે ધર્મનું આચરણ જ્યારે કોઈ વ્યક્તિ, હું વ્યક્તિગત તમને પૂછું છું, તમે શેમાં ધર્મ માનો છો? તમે, આપણે કોઈ લોકોને નથી કહેવું, તમે ધર્મને કઈ રીતે સમજ્યો છે?
મેં ધર્મને સમજ્યો છે સમજ્યો છે પહેલાં ઈમાનદારીને હું સમજ્યો છું.
હમ. હમ.
બીજો ધર્મ હું એ સમજ્યો છું કે આપણી પાસે જે કંઈ શક્તિ હોય, શારીરિક હોય, માનસિક હોય, બૌદ્ધિક હોય, લેખનની હોય, જે કંઈ હોય તે, પૈસાની હોય, શાસનની હોય, સત્તાની, જે કંઈ હોય તે, એ શક્તિ બીજાના ઉત્થાન માટે છે આપણી પાસે.
હમ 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 હમ
આને હું ધર્મ માનું છું.
હમ
બીજાના ઉત્થાન માટે છે, આને હું ધર્મ માનું છું.
ઉત્થાન માટે કેશુભાઈ, આટલી બધી તમે કહેવાય કે ફિલ્ડ વર્ક કર્યું છે, દોડાદોડી કરી છે અને આવડી ઉંમરે અત્યારે કડકડાટ મારી સાથે આ જુસ્સાથી વાતચીત કરી રહ્યા છો, તો અમારા જેવા યુવાનોને પણ જાણવાની જિજ્ઞાસા થાય કે આ સ્વાસ્થ્ય સારું છે એના પાછળનું રહસ્ય શું, દિનચર્યા કેવી હોય છે?
દિનચર્યામાં પહેલાં તો અમે શરીર સામું જોયું જ નથી, તમને કહું.
હમ
દસ વર્ષની ઉંમરથી હાર્ડવર્ક શરીર કરતું આવે છે અને પંચાવન વર્ષની ઉંમર સુધી હાર્ડવર્ક કર્યું છે, એટલે પિસ્તાલીસ વર્ષ આ શરીરે હાર્ડવર્ક કર્યું છે.
હમ હમ હમ
અમે એટલા બધા અભાવમાં જિંદગીનો જે બાળપણ ગયું હતું, એટલે શરીરને શરીર સમજ્યા જ નથી, એને એક સાધન જ સમજ્યા છે.
હમ હમ
આધ્યાત્મિકમાં શરીર સાધન જ છે, પણ વ્યવહારમાં શરીરથી જ બધું થાય છે, એટલે શરીરની પૂરેપૂરી કાળજી લેવી જોઈએ.
હમ હમ
હું ફરી જ તમને દૂર જાઉં, આધ્યાત્મિકમાં શરીર સાધન છે
જી બિલકુલ,
અને વ્યવહારમાં શરીરથી જ બધું થાય છે, એટલે શરીર સ્વસ્થ હોવું બહુ જરૂરી છે.
હમ
પણ અમે મારી પંચાવન વર્ષની, આમ આમ પિસ્તાલીસ ગણું, દસ હજાર જાય, પિસ્તાલીસ વર્ષની મારી જે પર્સનલ ઉંમર હતી ત્યાં સુધી શરીર સામું જોવાનો કોઈ ગાળો હતો નહીં.
હમ જી.
રાત દી શરીરને હું ખાવું, હું પીવરાવું, આરામ કરાવવો, આ બીમાર પડ્યા તો કયા દવાખાને જવું, આવું બહુ નોંધ બહુ ઓછી લીધી છે.
હમ
પણ જિંદગીમાં ઊંઘ પરફેક્ટ આવી અને બીજાના દુઃખે દુઃખી ને બીજાના સુખે સુખી, આ ટેવ હતી.
હમ હમ
મારામાં ઈર્ષ્યા નહોતી એવું નહીં, પણ બહુ ઓછી ઈર્ષ્યા હતી.
ઓછી જી.
મારા મારે કોઈની હારે થવાનો મારો સ્વભાવ નહોતો કે ઓલાની સાથે મારે થવું છે, કે ઓલો મારે આગળ વધી ગયો ને હું પાછળ રહી ગયો.
હમ હમ
આવા બધા ઘણા કારણો મને લાગે છે હો, પછી હાસા ખોટા તો ઈશ્વર જાણે.
હમ હમ
એટલે એ કોઈની હરીફાઈ નહોતી, કોઈની દેખાઈ નહોતી, કોઈના પ્રત્યે વિશેષ ઈર્ષ્યા નહોતી. એનો અર્થ એવો નહોતો કે આનાથી હું પર હતો, હતું પણ માપે માપે હતું.
હમ હમ
એને અને મારી હરીફાઈ મારી હારે જ હતી, એના હિસાબે ઊંઘ હારી આવતી.
હમ બહુ સાચી વાત.
ઊંઘ મને ક્યારેય કહેવરાયું જ નથી કે મને ઊંઘ નથી આવી. બીજું, મેં ખાવામાં પહેલેથી ભોજનનામાં પહેલેથી ધ્યાન રાખ્યું છે. હમણાં મેં થોડી છૂટ મૂકીને કે બહારની મેં પાંચ હજારની ડીશ હોય તો જમવાનું નહીં, ઘરે આવીને જમવાનું કાં ઘરેથી જમીને જવાનું.
હમ હમ
આઈસ્ક્રીમ, પાપડ, અથાણા એ ખાધા જ નથી.
હમ
અને એબાઉટ એબાઉટ વીસ વર્ષ ઉપરથી યોગ, પ્રાણાયામ અને વોકિંગ આ બધું મારું ચાલુ છે.
હમ બરાબર.
એટલે આના હિસાબે થોડો ઘણો જે ફિટ દેખાવ છું એના હિસાબે છે.
હમ કેશુભાઈ, જીવનની શરૂઆત હોય ત્યારે માણસ સંઘર્ષ કરતો હોય, ત્યારબાદ આર્થિક સદ્ધરતા પ્રાપ્ત કરતો હોય, પછી જેમ કીધું કે સમાજને કંઈક આપવાની વાત આવે તો ત્યારે તમે સેવાકીય યજ્ઞ શરૂ કર્યો. હવે આમ તો આપણું જે રાજકીય ક્ષેત્ર છે એને આપણે સામાન્ય ભાષામાં એમ કહીએ છીએ કે ભાઈ લોકોની સેવાનું જ આ ક્ષેત્ર છે રાજકીય, પછી વાસ્તવિકતા કદાચ થોડી ઘણી આગી પાછી હોઈ શકે, પણ અત્યારે એ પ્રશ્ન કરવો યથાર્થ લાગે છે કે કેશુભાઈની ઈચ્છા ખરી કે રાજકારણમાં જોડાઈ શકે હવે?
મારી ઈચ્છા બિલકુલ નહીં, એક ટકોય નહીં. નહીં એના કારણો છે કે મારો એક તો પહેલાં મને મારો કાકોય લઈ જાય એમ નથી કે મને કોઈ કાંઈ મારો ભાવ પૂછે એમ નથી, પહેલાં એ ચોક કરી દઉં એટલે જવાની જ વાત.
હમ <laughs>
પણ તમારો પ્રશ્નનો જવાબ આપવાનો કે દરેક માણસે જે આગળ તમે હેલ્થનું કીધું, મેં મારા નેચર વિરોધ કામ નથી કર્યું.
જી. હમ હમ જી.
મારું નેચર એ નથી, મારું નેચર સ્વતંત્ર છે. એનો અર્થ એવો નથી કે મેં કોઈની નીચે કામ નથી કર્યું, પણ મારું નેચર સ્વતંત્ર છે.
જી.
હું કોઈને નીચે કામ કરી શકું બહુ લાંબો ટાઈમ એ મારો સ્વભાવ નથી.
હમ
અને ત્યાં તમારે સલામ જ મારવાની રહે તમારા ઉપલાને, નીચે તમને સલામ મારવાવાળાનો પાર નથી.
હમ હમ
એટલે હું ક્યારેય રાજકારણમાં જવાનું વિચારતો નથી અને ત્યાં મારે જવું હોય તો મને કોઈ લઈ જવા લઈ નથી, પણ હું વિચારતો નથી.
પણ આપણે એવું ન કહી શકીએ કે રાજકીય કોઈ હોદ્દા ઉપર તમે હોય તો આનાથી વધારે ઇફેક્ટિવલી કામ કરી શકો?
હમ હવે એમાં હું નથી માનતો, એટલે નથી માનતો કે રાજકીય હોદ્દા પર હોત તો હું વિશેષ કામ ન કરી શકતો.
જી.
હા, થોડું ઘણું કરી શકતો હોત, ન કરી શકતો એવું નહીં, કરી શકતો હોત.
હમ જી.
પણ
હમ
ભારતમાં એક હું ભગવાધારી સંન્યાસી હોત તો આનાથી બહુ વિશેષ કામ કરી શક્યો હોત, બહુ વિશેષ કરી શક્યો હોત, એવું હું ચોક્કસ માનું છું, પુરાવા સાથે માનું છું.
હમ હમ હમ
રાજકારણમાં ખાસ વિશેષ ન કરી શક્યો હોત, પણ જો સંન્યાસી હોત તો બહુ કામ કરી શક્યો હોત, એવું હું ચોક્કસ માનું છું.
હમ એમાં વધારે ડેડિકેશન કદાચ તમે રાખી શકે તમે.
ભારત દેશ છે એ પૂજક દેશ, એને પૂજા કરવા જોઈએ છે આપણને, અને એ પણ આપણે સંતને એક આદર્શ તરીકે માનીએ છીએ અને પૂજીએ છીએ, અને એની સેવા કરવાથી આપણને સકામ ભાવ જોડાયેલો છે કે મારી તબિયત સારી રહેશે, મને આર્થિક ઉપાર્જન થશે, મને ઘર બંગલો નહીં હોય તો બંગલો થશે, ગાડી નહીં હોય તો ગાડી થશે, મારે ત્યાં સંતાન નહીં હોય આવું એમની સાથે જોડાયેલું છે.
હમ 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 જી. હમ. જી.
એટલે ત્યાં માણસ સેવાભાવથી એક જોતો હોય ત્યાં સો મળે છે, અને આપણે અહીંયા સો જોતા હોય ત્યાં એક મળે છે આ કપડે.
હમ. જી. જી.
એટલે હું કહું છું કે ભાઈ સંતોમાં આપણી શ્રદ્ધા છે, વિશ્વાસ છે, એટલે એની સાથે એને જેટલું ધન જોતું હોય એ મળે છે, અને જેટલી સંખ્યામાં જેને કહેવાય કર્મયોગી જોતા હોય એ મળે છે.
હમ. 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 હમ.
એટલે એ બે ઓથી જ તે દુનિયામાં જેટલું આપણે કામ કરવું એટલું થઈ શકે, એટલે બે ત્યાં વધુ મળે.
હમ.
એટલે આ આવું મારું માનવું છે, પાક્કું માનવું છે, માનવું છે, પોચું પોચું નથી એમ.
હમ.